ભીમલા, એ ભીમલા, ભીમલા.
હા દાદા, શું છે?
એ શું છે ના દીકરા, એ હવે માન કાંઠે પહોંચ્યા છે, તું રમત બગાડતો નહીં.
દાદા, ઓલા બે ક્યાં? તમે આ ઓલા ભારી નહીં જાય?
એ હું એની મોરે જ હતો અને એ બેને એવા બીવરાયા, એવા બીવરાયા ને તે બે બે ભાન થઈ ગયા છે. અને એ હમણાં ભાનમાં આવશે ને એટલે તારી પાસે જ આવશે. એ તું તારા ઠેકાણે વિયો દાદા.
આ ડોલી, આ તમારું ઘર, આ ભુરાદાદાનું ભૂત આવે. આ જલ્દી ગોળ.
મારું બેટું ભુરાદાદાનું ભૂત આ મંગુડીને ભરખી લીધી કે શું?
<laughs> ભૈલા ભૈલા, હવે તું પાપ પોકારીશ, હવે તું જ બોલીશ કે સગનાને મેં માર્યો છે, તો આ ગામનાને બધાને ખબર પડશે કે તે કેવું કારું કામ કર્યું છે.
મંગુડી, તું અહીં કાં આવી તાર ઘીરે?
મૂંગી નો રે, બારણું બંધ કર્યું, ખોલ્યું ને સારું કર્યું, ગાય કે આવી.
મંગુડી, કાંઈ ભૂત ભૂત ઘીરે નતો આવ્યું? હું તને બોલાવવા આવ્યો હો, હાલ ઘીરે.
મારે નથી આવું,
મંગુડી, ખબર છે ને ઓલા તારે 50,000 રૂપિયા લેવાના મારી પાસેથી?
મારે કઈ રૂપિયો નથી જોતો. રૂપિયાની લાલચમાં પૂરો ભડકી જાય છે.
મંગુડી, તને એક વાત કહું, બાપુ ને ઘીરે નથી, બાપુ ને એમના ઠેકાણે પાછા વી ગયા છે. તું મારે રેખી લાય ને તો બાપુને આપણે લઈ આવી પાછા.
ડોલી, તારા ભાઈની મિલકત બધી તને રે, મને રેવા દે, તને પગે લાગુ.
આમ જો, તું એક ખેલે તો મારો સાથ દે. તને 55,000 કીધા હતા ને, પણ હવે રહ્યા ને 1 લાખ રૂપિયા પૂરા દઈશ. એ વિચાર કરીમાં, વિચાર કરીમાં. આમ જો, તું પૈસા નહીં લે ને તોય મારા ભાઈ ભૂરિયાને ભૂત રહ્યું ને તને મેકશે તો નહીં જ. એના કરતા રહ્યા ને આપણે ભૂતને ઠેકાણે પાડી દેવી.
ડોલી, તારી વાત સાચી છે. હાલ આપણે બાપુ પાસે જઈ, બાપુ કે દાના બદલે 20 લઈ લીજો, પણ આ ભૂતનું કંઈક કરો.
હાલ હાલ કે મંગુડી, હાલ. મંગુડી, બાપુ વિશે ખરા ને? મંગુડી, આ બાપુ સીપીએન જોડે મીકીને છે વિયા ગયા લાગે છે.
આડું અવળું જો ને.
એ ગધાડા રાડ્યું શું નાખે, મને વીવરાઈ દીધો.
એ બાપુ, તમે શું બી છો? હું મંગુડી માનતા કરવા ગયા ને ત્યાં મારા ભાઈનું ભૂત આવ્યું વાહે અને અમને માણ મેક્યા. પૂછો મંગુડીને.
હા બાપુ.
મારું બેટું મને ઈ ન સમજાતું કે આ ભૂત પાછું કાં આવે, નકે મારા સીપી આવી હોય ને એ ભૂત પાછું ન આવે.
બાપુ, તમે ગમે કરો, તમારે રહ્યું ને પાછું અહીંયા આવવું જ પડશે એક ખેલ.
હા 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 હા, એ ભૂતને સનવાડવું પડશે, મારા સામું પડ્યું છે.
હા બાપુ, હા બાપુ, આમાં તો રહીને નકર તમારી આબરૂ જાય.
લઈ લે મારો સીપીએન દોરી અને મને હાંઠિયો કરી લે.
અલે
હજુ કે મારા દીકરા આવે ને તો ખેલ તો માની જ જવા જોઈએ. હવે હટ માની જાય ને તો મારે ને ભીમલાને આ ભૂતના પાત્ર ઉતરે.
એ ગધાડા, તો બાપુની ક્યાં તારી કેડ?
પણ બાપુ તમારો વજન જ એટલો હે ને તે હું અહીં પોગાડ્યો ને તો થાકી રહ્યો તો.
એ મોઢામાંથી તો ફટાય તો ખરું ને.
બાપુ થઈ ગયું થઈ ગયું, હવે ભૂતને ખાય ખાય બોલાવીને લઈ જાવ ને.
જાડી તું પડી છો, ના ના તું પડી છો. એ જે પડ્યા હોય ને એને ખબર પડે. હવે હાલો આમ.
બાપુ અગરબત્તી લઈ આવું ને?
અગરબત્તી નહીં જોઈ, લાઈએ સીપ્યો.
કા બાપુ?
કા બાપુ છો વગર ધુવાડે આવવું પડશે. ક્યાં છો? વ્યાય જલ્દી, નકર નકામું થાય છે.
બાપુ એને તો નથી લાગતું.
તું થોડું ખોટું બોલ્યો છો, નકે મારું મંતર કામ કરે જ.
ના ના બાપુ.
પાછું બોલ, નકર બધાને મારી નાખીશ.
એ બાપુ બાપુ,
ઝટ બોલ ને કા મને નહીં પૂગવા દે.
એ બાપુ તમને સાચું કહું, એ મારા ભાઈને મેન મંગુડીએ બે હજાર હરગાવીને મારી નાખ્યો. એ મારા ભાઈ પાસે મેં 5000 માગ્યા ને તે મને દીધા નહીં, અને મને એમ થયું કે મરી જાય ને પછી મારું જ છે, એટલે મેં વેલો મારી નાખ્યો.
શું કારણે?
હા બાપુ.
કા બાપુ મારો
એ બાપુના દીકરા, આ બાપુ નથી, એ આ ભીમલો છે, ભીમલો. એ તને પકડવા હાટું જ આ બધું કર્યું તું.
પૂજા, તો તું જીવી કેમ ગયો? આગ તો બરોબર ની લાગી હતી.
એ આગ તો બરોબર જ લાગી હતી, એમાંથી કોઈ નો બચી શકે, પણ જે મરી ગયો ને એ સગનો.
હે?
હા, અને તેથી હું મારા ભાઈબંધના છોકરાના લગ્નમાં ગયો તો.
એ દાદા, હવે આને મુખી પાસે લઈ લ્યો એટલે નિયા થાય.
હા હા ભીમલા, હાલો હાલો, આમ મુખી પાસે બેસી ના થાવ. હાલો ભીમલા, જો વી વરા ગામ બહાર નો મુકાવું ને તો હું bhuradada મટી જાઉં.
બાબા રે.
有人。